હે માં, આ દુનિયામાં મારું કોઈ નથી સાંભળતું, નથી કાકા કુટુંબ, નથી મામા મોહાર. મારો ઘરવાળો એ છોકરાઓને મૂકીને વયો ગયો છે. માં, કોક તો હશે ને આ વગડામાં મારી વાત સાંભળતું હશે. હે માં, અમે આ દુનિયામાં નોંધારા થઈ ગયા છે. કોક તો હશે ને કે અમારો સાથ સાંભળશે. જે માતાજીનો ત્રિશુલ હોય ઈ. હે માં, અમારી સહાય કરજો.
દીકરી, તારે શું દુઃખ છે? આ વનવગડામાં એકલી છોકરાને લઈને શું કામ બેઠી હો દીકરી?
અરે માજી, મારું આ દુનિયામાં કોઈ નથી. નાનપણમાં છોકરાઓને એના બાપ મૂકીને વયા ગયા. નથી કા- કાકા કુટુંબ, નથી મામા મોહાર. અમે બસ એક આ જ છે આશરો ત્રિશુલ. હવે ક્યાં માતાજીનું ખબર નથી, પણ હવે તો આજ અમારો આશરો.
દીકરી, તું હવે આંસુડા લુખી નાખ. આ તો માં દશામાનું ત્રિશૂળ છે.
હે, દશામાનું ત્રિશુલ?
હા દીકરી, આ દુખિયાની દેવી દશામાં છે. આ જગતમાં કોઈ નથી ને એનું માં દશામાં માવતર છે દીકરી.
હે માજી, મને સરખી વાત કરો ને, હું કાંઈ જાણતી નથી.
હા તો દીકરી, હું તને બેહીને બધી વાત કરું. તો સાંભળ દીકરી, દુખિયાની દેવી છે દશામાં ને નોધારાનો આધાર છે માં દશામાં.
તો હે માજી, મારો પોકાર સાંભળશે દશામાં?
હા દીકરી, જો સાચા મનથી આકલો કરે ને તો પાણી ધૂણવા માંડે ને આ તો હળહળ કળિયુગની દેવી માં દશામાં છે.
માજી, તો મારા દુઃખની વાત છે ને દશામાને કહીશ, મારી વાત જરૂર સાંભળશે.
હા દીકરી, તો તું દશામાના વ્રત કર. હમણાં અષાઢ મહિનાના દિવસો આવે છે અને તું વ્રત ચાલુ કર, માં દશામાં તારી જરૂર દશા સુધારશે.
માજી, મારે રહેવા ઘર નથી, ખાવા રોટલો નથી, હું કેવી રીતે વ્રત કરું?
દીકરી, તું વ્રત રહેવાના ચાલુ તો કર, માં દશામાં તારી હારે જ છે, બધાય હારાવાના થઈ જાય.
તો માજી, તમે મને જણાવશો કે કેવી રીતે વ્રત રહેવાય? મને તો કાંઈ ખબર નથી.
હા તો સાંભળ દીકરી, માટીની સાંડણી લેજે, એને બાજેટ ઉપર બિહારજે, દસ દોરાના તાતડા લેજે અને દસ ગાંઠું વારવાની, અને પછી માતાજીને કળશ મૂકજે, શ્રીફળ લેજે, ધૂપ દીપ કરવાના. આમ દસમા દિવસે જાગરણ કરવાનું અને અગિયારમા દિવસે સાંડણીને જળમાં પધરાવી દેવાની. આમ કરીને દસ વર્ષ પૂરા થાય ને એટલે દશામાને ઉજવણું કરવાનું દસ વર્ષ પછી, અને તારી શક્તિ પ્રમાણે ગોળીયું જમાડવાની. આમ કરીને તું કર, માતાજી દશામાં તારી જરૂર દશા વારશે.
હા માજી, હું જરૂર વ્રત કરીશ.
તો હાલે દીકરી, આ પોટલી અને આ ત્રિશુળ માં દશામાં તારી ભેગી જ છે, અને આ શારદા કુંવરનું ત્રિશુળ છે. આ તું એની પૂજા ને એવું કરજે ને માં દશામાં તારી જરૂર વાર કરશે દીકરી. હું જાઉં પછી જ આ પોટલી ખોલજે દીકરી, અને આ ત્રિશુળ લેતી જાજે ભેગી. હું જાઉં છું
માજી, તમે કોણ છો, ક્યાંથી આવો છો?
દીકરી, હું બહુ દૂરથી આવું છું ને તું કહેશ ને કે મારું કોઈ નથી, આજથી હું તારી માં છું. હું હવે જાઉં છું દીકરી.
હા માં, તમે કેદી પાછા આવશો હવે?
દીકરી, જ્યારે તું મને યાદ કરતે હું પાછી આવીશ.
હે માતાજી.
હે, આ માજી ક્યાં વયા ગયા? હોય નો હોય, આ દશામાં જ હોય. જય હો દશામાં, તમારો જય હો. હે માં, તમે નોંધારીનો આધાર બન્યા, માવતર વગર ને માં બન્યા. જય હો દશામાં, તમારો જય હો.
માં, આ પોટલીમાં શું છે? તમે જોવો તો ખરી.
હા, જોઉં. હે, આમાં તો રૂપિયા.
કરું છું. સેવા પૂજામાં કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. આ દુનિયામાં મારું કોઈ નથી, તમારો જ આધાર છે. હે કળજુગની દેવી દશામાં, તમે મારા વારે આવજો. હે શારદા કુંવરને સહાય કરો. અને હાલો દીકરાઓ, તમે આજ પાંચમો દિવસ છે, તમને વાર્તા સંભળાવો દશામાની. જય દશામાં. હાલો, આજ દસ દિવસ પૂરા થાય છે, આજ માતાજીનું જાગરણ છે. જય હો દશામાં, જય હો. લ્યો છોકરાઓ, પ્રસાદી ખાઓ. હે દેશ દેવી દશામાં, આજ તમારું વ્રત પૂરું થાય છે ને નિવેદ ધરું છું. નિવેદમાં કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. હે મા દશામાની જય હો. હે, આ કોનો અવાજ છે? રક્ષા કરો દશામાં, તમે રક્ષા કરજો માં.
હે મારી દીકરી, તે મને ન ઓળખી? હું દેશદેવી માં દશામાં તારી વારે આવી છું.
હે દશામાં, જય હો દશામાં, જય હો.
અરે મારી દીકરી, હું તારી નેકટેક ભક્તિથી પ્રસન્ન છું. હું તારી દશા સુધારવા તારી વારે આવી છું. માગ મારી દીકરી, માગ.
હે દશામાં, આજ મારું જીવન ધન્ય થઈ ગયું. હું એકલી નોંધારી આ વગડામાં તમારો જ ભરોસો હતો માં, મારી લાજ રાખી. જય હો દશામાં, જય હો.
હે મારી દીકરી, જેનો આધાર આ દુનિયામાં કોઈ નથી એનો આધાર હું માં દશામાં છું. જે મારી સાચા હૃદયથી ભક્તિ કરે એના ભેળે રહું છું. મારા વ્રત પૂજા કરે એના રખોપા કરું છું.
હે દશામાં, મારા વ્રતમાં કાંઈ ભૂલ થઈ નથી ને? હું તમારા જ ભરોસે હતી. જય હો દશામાં, જય હો.
અરે દીકરી, હું તારી નિષ્ઠાવાન ભક્તિ જોઈને જ આવી છું. તારી કાંઈ ભૂલ નથી થતી. મારી દીકરી, જે જોઈએ માગી લે.
હે માં, તમે દર્શન દીધા એ જ મારી ઈચ્છા હતી. આ દુનિયામાં મારું મારા છોકરાઓનું કોઈ નથી, કાકા કુટુંબ, મોહાર, મારા સાસરે વાળા કોઈ નથી, તમારો જ આધાર હતો માં.
મારી દીકરી, તારા આંસુડા લૂછી નાખ, હું તારી વારે આવી છું. મારી દીકરી, તારી આંખે આંસુડા સારા ન લાગે.
હે માં, મારા દીકરાઓ નાના નાના છે, હું એને કેમ મોટા કરીશ? મારે ઘર નથી, પરિવાર નથી, હું કેમ મોટા કરીશ એને માં?
મારી દીકરી, તારા દીકરા હું મોટા કરીશ, તું ચિંતા ન કર. કાલ સવારે આશરો થઈ જશે. મેં તને પોટલી આપી એ હાથમાં રાખી મારું નામ લેજે, તારા ઈચ્છા મુજબ રૂપિયા આવી જશે.
જય હો દશામાં, દેશ દેવી માં, તમારી જય હો.
દીકરી, કાલ સવારે એક નાની દીકરી આવશે, ઈ ચાવી આપે, ઈ લઈ લેજે, ઈ તારો આશરો હશે.
હા માં, જય હો તમારી, જય હો દશામાં, જય હો.
મારી દીકરી ઝૂંપડામાં રહે એ મને મંજૂર નથી. મારી દીકરીને બંગલાનો આશરો અપાવું. દશામાની દીકરી મોરી ન હોય બાપ, તું માગ ઈ આપું. હું તારા પર અતિ પ્રસન્ન છું.
જય હો દશામાં, જય હો. આ નોંધારી દીકરીની આ લાજ રાખી માં તમે, જય હો.
મારી દીકરી, હજી તો આખું જગત જોશે. મારી દીકરી કદી મોરી ન હોય. તારા દીકરાને હું સોનાના હિંડોળે હિંચાવું.
હે સાંઢળીવાળી માં દશામાં, આજ મારા અને મારા દીકરાઓ પર તમે કૃપા કરી. જય હો દશામાં, જય હો માં.
ભગવતી બેન, તમે જ છો?
હા, હું જ છું.
હા તો હાલો મારા ભેગા, તમને દેખાડો.
ક્યાં જવું છે?
હાલો તો ખડા.
હાલો છોકરાઓ.
લ્યો બેન, આ બંગલો તમારો આજ.
કોનો છે બંગલો?
આ બંગલો દશામાનો છે, આજથી તમારો. વધારે તો તમને શું કેવું, પણ આજ દશામાની કૃપા તમારા ઉપર બની રહે.
હા બેન, દશામાં તો દયાળુ છે. કાલ મારા પાસે કાંઈ નહોતું, આજે બધું છે.
હા બેન, દશામાની લીલા તો અપરંપાર છે. હાલો હું રજા લઉં હવે. જય દશામાં.
જય દશામાં. જો દીકરાઓ, દશામાએ આપણી દશા સુધારી. દશામાનો વ્રતનો મહિમા અપરંપાર છે. જય હો દશામાં, તમારો જય હો. ક્યાં ગયો બેટા અમિત?
બોલો ને બા, શું કામ હતું?
બેટા મેહુલ ક્યાં ગયો છે?
મેહુલ તો બહાર ગયો છે. શું કામ હતું બોલો ને?
દશામાના વ્રત ચાલુ થાય છે તો પૂજાની સામગ્રી લેવાની છે, મૂર્તિ લેવાની છે.
તો કાંઈ વાંધો નહીં, હમણાં હું જઈને લેતો આવું.
ભલે તો.
હા ભલે, તો હું લેતો આવું. બા, હાલ્યો, હું દશામાની મૂર્તિ લઈ આવ્યો.
હાલો તો આપણે સ્થાપના કરી લઈ.
હાલો તો હાલો.
દીકરા, મને પગે લાગી લે. આજથી દશામાના વ્રત ચાલુ થયા છે અને અત્યાર સુધી ક્યાં હતો તું?
બા, હું બારે ગયો તો હું પગે નહીં લાગુ. તમે ને ભાઈ ભક્તિ કરો.
દીકરા, આવું બોલમાં તું, મારા સંસ્કાર આવા નથી. આવું બોલતા તું ક્યાં શીખો?
બા, ભાઈની હમણાં સંગત થઈ રહી છે, જેવો સંગ હોય એવો રંગ તો લાગે ને.
મેહુલ, તને ખબર નથી તને કેમ ઉછેરીને મોટો કર્યો છે મેં. આપણું કોઈ નહોતું, મામા મોહાર, કાકા કુટુંબ, ત્યારે આ દશામાએ આપણો હાથ ઝાલ્યો હતો.
બા, એવું કંઈ હું માનતો જ નથી.
મેહુલ, માનવું પડે ભાઈ, આજે આપણી માથે આ છત છે ને, આ દશામાની દયાથી છે. તું માતાજીનું અનાદર ના કર, આનું પરિણામ બહુ ખરાબ આવે.
આનું પરિણામ જે આવે એ હું ન જાણું. તમે મા દીકરો ભક્તિ પૂજા કરો, હું જાઉં મારા ભાઈબંધ ભેગો.
દીકરા, નથી ક્યાંય જવું, અહીં ઊભો રે.
હાલો, હું જાઉં, મારે નથી બેહવું.
એ દીકરા મેહુલ, ઊભો રે. અમિત, મેહુલને કંઈક સમજાવવાની બુદ્ધિ બગડી છે હવે.
હા બા, તમે ચિંતા ના કરો, હમણાં હું એને સમજાવીને લેતો આવું.
હા, તો આપણે મંદિરે જવું છે, એને લેતો આવજે.
હા, હમણાં લેતો આવું. ભાઈ, તું માની શ્રદ્ધાને ઠેસ ન પહોંચાડ. માનું મન મૂંઝાય છે અને માં જો રીઝે ને તો રાજપાટ આપી દે અને ખીજે ને તો ઉપર છત પણ ન રહેવા દે ભાઈ. એટલે કહું છું ભાઈ, માતાજીના મંદિરે દર્શન કરવા જવા છે, તું હાલ.
ભાઈ, હું આવું કાંઈ માનતો જ નથી. સતયુગમાં કે કળિયુગ હાલે, કળિયુગમાં આવું કાંઈ હોય જ નહીં.
ભાઈ, આ કળિયુગમાં પણ દશામાના પરચા અપરંપાર છે, માં હાજરા હજુર છે ભાઈ. ભાઈ મેહુલ, માની જા ને ભાઈ, હાલને મંદિરે દર્શન કરવા. મારે તને કેટલો સમજાવું?
બટા, હાલો ને મંદિરે જવાનું મોડું થાય છે હવે.
બા, હું મેહુલને કયું નો સમજાવું છું, પછી એકનો બે નથી થતો. હવે તમે જ એને સમજાવો. અહીંયા આવતો રે હાલ ભાઈ.
બા, મોટા ભાઈ, આવી કોઈ વાતમાં મને વિશ્વાસ જ નથી, હું નથી આવવાનો.
બેટા, તો નાનકડો હતો, તને કઈ ખબર નહોતી કે મેં તમને કેમ ઉછેરીને મોટા કર્યા છે, કેવી પરિસ્થિતિમાં મોટા કર્યા. જંગલમાં હું રહેતી હતી ત્યારે તમે પણ નાના હતા. અમિત તો સમજણો હતો, તું તો હાવ નાનો હતો. કેવી રીતે જંગલમાં રહ્યા છે, સિંહના ટોળા નીકળતા પણ કોઈની તાકાત નહોતી તમારા સામે જોવાની. ઋષિ સ્વરૂપે માતાજીએ દર્શન દીધા. માતાજીએ વરદાન દીધું હતું કે હું તમને બંગલામાં રમાડીશ. દીકરા, દશામાના વ્રતના પ્રતાપે આજ આટલું છે આપણે. તું અમિતને પૂછી લે, એ તો સમજણો હતો, તું તો નાનકડો હતો, તને કઈ નહોતી ખબર પડતી. દશામાને મને વરદાન દીધું હતું કે હું તારા છોકરાઓને મોટા કરીશ, બંગલા દઈશ.
મેહુલ, બા સાચું કહે છે. આપણી પરિસ્થિતિ બહુ ખરાબ હતી. આપણી પાસે ખાવા રોટલો પણ નહોતો. આજે આ જે કાંઈ છે ને એ માં દશામાની દયાથી છે. આજે આપણે લીલા લહેર કરી છે ને એ પણ માં દશામાની દયાથી છે ભાઈ.
મોટા ભાઈ, આવું કાંઈ હોતું જ નથી, હું કાંઈ માનતો જ નથી. આવા કળિયુગમાં આવું કાંઈ હોય જ નહીં, મને કાંઈ યાદ નથી.
દીકરા, તારે શું પ્રમાણ જોઈ છે? મારી ભક્તિમાં એટલી શક્તિ છે ને, એક પોકાર કરું ને ત્યાં દશામાં મારો પોકાર સાંભળશે.
બા, મોટા ભાઈ, આ લીમડો છે ને લીમડો, આમાં લીંબોડી છે ને એ કેરી નીચે પડે ને તો હું દશામાનો પરચો માનું.
અરે ભાઈ, રેવા દે, માના પરખા ન હોય, અનર્થ થશે ભાઈ, રેવા દે.
બેટા અમિત, તું રેવા દે, આજાના મનમાં શંકા છે ને એ દૂર કરવા દે. હે દેશ દેવી દશામાં, આટલા વર્ષ પછી તમને પોકાર કરું છું, આજ મારા વારે આવો માં. હે માં, આજ તારે દીકરી તને પોકાર કરે છે. આ લીમડાની લીંબોડીની કેરી કરી અને નીચે પછાડમાં, આજ મારો સાથ સાંભળમાં. હે માં, આ લોકો કળિયુગના લોકોને પરચો દેખાડમાં. જય દશામાં, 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 જય દશામાં.
બા, ભાઈ, જો જો, લીમડાની લીંબોડી કેરી બની નીચે પડી.
હે દશામાં, તમારા પરચા અપરંપાર છે માં.
જોયું દીકરા, દશામાના પરચા? આ કળિયુગમાં પણ માં પરચા પૂરે છે.
હા બા, મેં દશામાનો પરચો જોયો. મારી ભૂલ થઈ ગઈ કે દશામાનું માનતો નહોતો. આજ મેં દશામાનો પરચો પણ જોઈ લીધો. એ દશામાં, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
બા, આ કોનો અવાજ છે? બા, આ કોનો અવાજ છે?
દીકરા, આ દશામાનો પરચો છે. આ હળાહળ કળિયુગમાં પણ દેશ દેવી દશામાં આવી છે, જગદંબા છે.
અરે દીકરી ભગવતી, આજ તારી લાજ રાખી હો.
જય હો દશામાં, આ હળાહળ કળિયુગમાં પણ તમે મારો પોકાર સાંભળો. જય હો દશામાં, જય હો.
અરે દીકરી, તારી ભક્તિ સાચી છે. તું મને વાલી લાગસ એટલે હું તારો સાદ સુણીને આવી હો.
માં, મારો દીકરો માનતો નહોતો, આજ તમે એની આંખ ખોલી નાખી. હવે એને માફ કરો માં.
એ દશામાં, મને માફ કરો, મેં તમારા પારખા કર્યા, મને માફ કરો એ દશામાં.
અરે દીકરા, નાનપણથી તમારા માથે મારો હાથ છે. હું તમારી માં છું. દીકરો બોલે એ તો માને કરવું જ પડે ને. પણ દીકરા, શંકા કરવી એ સારું નથી. હળાહળ કળિયુગમાં હું મારા ભક્તોના વારે જઈશ અને પરચા પૂરીશ.
હે દશામાં, તમારી જય હો માં. મારા નાના ભાઈને માફ કરી દ્યો માં. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર નો થાય માં.
હે દીકરા, હું તમારી સાથે જ છું. જે મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, મારા વ્રત કરશે, સદાયના ભેળે જ છું. જે કોઈ મારા વ્રતનો અનાદર કર્યો તો એ મારા દંડનો પાત્ર બનશે અને મારા ક્રોધની જ્વાળાથી સળગી રાખ થઈ જશે.
એ દશામાં, તમને જાજી ખમાયું. જય હો દશામાં, જય હો.
જય હો દશામાં, તમારી જય હો માં. જેવા અમને ફર્યા તેવા સૌને ફરજો માં. તમારા વ્રત કરનાર, તમારી વાર્તા વાંચનાર અને અમારા વિડીયો જોનાર સૌનું કલ્યાણ કરજો માં. જય
જય હો દશામાં.
જય હો દશામાં, જય હો દશામાં.
ઘણી ખમા મારી દીકરી, તારી ઈચ્છા પૂરી થાય.